માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો પહોંચી ચૂક્યા છે વાડીએ, કારણ કે વાડીએ ધાણા, મેથી અને જે શાકભાજી વાવ્યું છે તેને પાણી પાવાનું હતું. એ ઉપરાંત કેરને પણ પાણી પાવાનું હતું, એટલે આપણે વાડીએ પહોંચી શક્યા છે. અને આજનો જેટલો નવો નજારો હશે, જેટલું અપડેટ હશે તે તમને જરૂરથી બતાવીશ. આપણે અહીંયાથી પાણી ચાલુ કરી દીધું છે અને આ પાણી અત્યારે જઈ રહ્યું છે ધાણામાં, અને ધાણા પી જાય એ પછી પાણી આપણે આપશું મેથીમાં. મેથી પછી આપણી સરસ મજાની પાલક પણ થઈ ચૂકી છે, તો પછી આપણે પાણી આપશું પાલકને. આપણી પાલક પણ ખૂબ સરસ મજાની આખે આખી થઈ ગઈ છે અને પાલકનો આપણે આખે આખો ક્યારો આવ્યો છે, કારણ કે પાલક મને બહુ જ પ્રિય છે કે રોજે રોજ પાલકની ભાજી હોય તો મજા જ આવ્યા જ કરે. એટલે મેં આખે આખો ક્યારો વાવી દીધો પાલકનો. તો જો આ ક્યારામાં અત્યારે પાણી આવી રહ્યું છે અને ક્યારો ભરાવા પણ આવ્યો છે. આખો ક્યારો ભરાઈ જાય પછી આપણે આમાં આપી દઈએ. અને આ આપણે વાવ્યું છે કોબી, કોબીનો રોપ વાવ્યો છે. થોડોક મોટો થાય એટલે તેને જગ્યાનું સ્થળાંતર કરવાનું હોય, એટલે બીજી જગ્યા ઉપર પાછું એને વાવી દેશું. તો ફાઇનલી આપણો બગીચો આખો પી ચૂક્યો છે, કારણ કે એક એક ક્યારાને બધાને પાઈ જ દીધા છે ભરસક. એટલે અઠવાડિયા સુધી આમાં આવતા રવિવાર સુધી કંઈ વાંધો ન આવે, કારણ કે ઓલામાં સાટ ફેરવવાની બાકી હતી ચણામાં અને વટાણામાં, તો એમાં સાટ પણ ફેરવી દીધી. અને આ ધાણા, મેથી, ગાજર, મૂળા, બીટ એ બધાને પાઈ દીધું. હવે પાવામાં બાકી એક જ વસ્તુ રહી હતી કે ભાવનાને પ્રિય એવા આ ગુલાબના ઝાડ બાકી હતા પાવાના, તો તેને પણ આપણે હાંધો કરી અને પાણી એમાં ચડાવી દીધું છે. બહુ મસ્ત મજાનું ગુલાબ છે. એક જ ગુલાબની અંદર ઓછામાં ઓછી કંઈ જ નહીં હોય તો 20થી 25 કરી છે, એટલે 25 ગુલાબ એક જ ડાળની અંદર આવે, તેવા બધા જ ડાળની અંદર આવે ગુલાબ. બહુ ખૂબ સરસ મજાનું છે. ક્યારેક તો મને એવું થાય કે આવા ગુલાબના છોડ જો બધા મળી જાય તો ગુલાબની ખેતી પણ કરાય. ગુલાબ પણ એકદમ મસ્ત મજાના ખીલે. બતાવું નજારો તમને ખીલેલા ગુલાબનો. જો કેવું સરસ મજાનું ગુલાબ ખીલ્યું છે.
તો અહીંયા બગીચાનો નજારો આ રીતનો છે. આ એક ઝાડ પી જાય એટલે આપણે હવે પાણીને ચડાવી દઈએ કેળમાં, એટલે કેળ પણ પી જાય. બતાવું તમને કેળનો નજારો, આજે નથી બતાવ્યો, પણ હમણાં આ પી જાય એટલે એમની તરફ જાઉં એટલે કેળનો નજારો પણ તમને જરૂરથી બતાવું. એક ક્યારામાં ગાજર વાવ્યા, લાલ ગાજર. મને ખ્યાલ પણ છે કે ગાજર કાઢવું મારા માટે મુશ્કેલ છે, છતાં પણ મજા આવે ગાજરની, એટલે આપણે એક ક્યારો વાવી દીધો. પણ ભરતભાઈને રવિવારે રજા હોય એટલે એ 100% ગાજર કાઢવામાં મદદ કરશે, એટલે પછી આ ગાજર વાવી દીધા. કારણ કે ગયા વર્ષે પણ ભરતભાઈ જ ગાજર કાઢતા, હું તો 8-10 ગાજર કાઢું તો થાકી જાઉં, એટલે ગાજરનું એવું કામ ન કરી શકાય. હવે આપણે રતારુના વહેલા જોઈએ, કોઈ મિત્રો પાસે હોય તો મને કમેન્ટ કરજો, કારણ કે એક ક્યારો બાકી રાખ્યો રતાળુ વાવવા હાટું થઈને, કારણ કે આ વર્ષે વહેલાનો બહુ મેળ ન આવ્યો, એટલે રતાળુ એક રહી ગયા બાકી વાવવાના, બાકી બધું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ કેળ અને રીંગણીનો નજારો જોવા માટે. તો રીંગણી પણ ખૂબ સરસ મજાની થઈ ચૂકી છે. જોઈએ આગળ રીંગણા કેવા છે તે. રીંગણી પણ સરસ મજાની થઈ ગઈ અને તેમની અંદર રીંગણા પણ છે જ, પણ હજી થોડીક સાઈઝ નાની છે એટલે 1-2 દિવસ જવા દઈએ એટલે શાક જેટલા રીંગણા ઉતરી જાય. તો આ રીતનો મિત્રો રીંગણીનો નજારો છે અને રીંગણીમાં ફાલ પણ ખૂબ સરસ છે, કારણ કે એક જ છોડની અંદર તમે જોવો છો કે 5 રીંગણા છે, એક ઓલી બાજુ 6 અને બીજા ફૂલ છે. કાળા રીંગણા છે. રીંગણા ઘણા બધા છે, પણ સાઈઝ થોડીક નાની છે, એટલે વિચાર કરું કે એકાદ દિવસ રહેવા દઉં કે, કારણ કે લૂમે અને ઝૂમે રીંગણા આવી ચૂક્યા છે. મિત્રો, રીંગણીનો નજારો તમને બતાવી દીધો છે. હવે તમને બતાવું મારી કેળનો નજારો. તો કેળનો નજારો જો અત્યારે આ રીતનો છે અને કેળની અંદર આપણે પાણી પણ ચડાવી દીધું છે. તો જો પાણી અહીંયા આવી જ રહ્યું છે.
હાલ કેળ બહુ સરસ મજાની છે અને આગળ અંદર આખે આખું બગીચામાં ચક્કર લગાવી અને જોઈ લઈએ કે આજની તારીખમાં કેળની અંદર કોઈ પ્રોબ્લેમ નથી ને, તો તેમનું પૂરેપૂરું આપણે નિરીક્ષણ કરી લઈએ. અહીંયાથી બંધ છે, પાવડો લઈ આવું અને અહીંયાથી આગળ પાણી સીધું શરૂઆત કરી દઈએ આપણે. તો મિત્રો, અંદર એન્ટર થઈ ચૂક્યો છું કેળનો નજારો જોવા માટે. તો અત્યારે જો કેળમાં પાણી આવી રહ્યું છે, તો અહીંયાથી સુંદર અને સરસ મજાનું કેળનું વાતાવરણ છે અને કેળ પણ ખૂબ સરસ મજાની દેખાઈ રહી છે, કારણ કે કેળમાં કોઈ પણ જાતનો હાલની તકે પ્રોબ્લેમ નથી. હવે આપણે જઈ રહ્યા છીએ શાકભાજી લેવા માટે. તો ગલકા છે દેશી, ખૂબ સરસ મજાના. તો શાક માટે આપણે ઉતારી લઈએ ગલકાને, જોઈ લઈએ કઈ રીતના કેટલાક ગલકા છે. અને ગલકાનું બિયારણ મિત્રો એકદમ ઓરિજિનલ બિયારણ છે, તમે જોઈ શકો છો. જો આ ગલકું છે, અવડી સાઈઝનું ગલકું થાય. ગલકા ઉતારીને હવે પહોંચી ચૂક્યા છીએ ધાણા માટે. તો ધાણા પણ ખૂબ સરસ મજાના થઈ ગયા છે અને મેં થોડા જબલામાં પણ ધાણાને લઈ લીધા છે ઘર માટે. તો મિત્રો, કેળનો બગીચાનો નજારો તમને બતાવું. આ રીતની ખૂબ સરસ મજાની આખે આખા બગીચામાં કેળ ખીલી રહી છે. કારણ કે અહીંયા બેસવાનો પણ એટલો આનંદ આવે કે વાત પૂછોમાં, એકદમ નજારો તેમજ કેળ પણ ખૂબ જ સરસ મજાની છે. મને તો એવું લાગે કે મારે દર વર્ષે કેળની જ ખેતી કરવી, કારણ કે કેળનો નજારો જોતાં બહુ જ મજા આવે અને વાતાવરણ જેવું અદ્ભુત થઈ જાય કે વાત પૂછોમાં અનહદ, કે આની કોઈ ઉપમા જ નથી આપી શકતો કે કેવી મજા આવે, કેવો આનંદ આવે. તમે પણ જરૂરથી એક વખત આવો, મુલાકાત લ્યો અને ખેતી કરતા હોય તો જરૂરથી એક વખત કેળની ખેતી કરવામાં ઉત્પાદન પણ ખૂબ સારું એવું હોય છે અને વળતર પણ ખૂબ સારું એવું હોય છે. થોડીક મહેનત માગી લે પણ ઉત્પાદન સારું થાય. મહેનત તો ખેતીમાં બધામાં કરવાની હોય જ છે. ચલો, કંઈ વાંધો નહીં મિત્રો, હવે કેળનું આખે આખું હું નિરીક્ષણ કરી લઉં કઈ રીતનું છે, ક્યાંય કંઈ જરૂરિયાત હોય તો તેમની માવજત તરફ થોડુંક ધ્યાન દઈએ. આપણે પહોંચી ચૂક્યા છીએ મૂળા તરફ, કારણ કે મૂળા હજી નાના નાના છે અને પાલક ખાધા જેવી થઈ ગઈ છે. તો પાલકને આપણે ઉતારી લઈએ અને ઘરે જઈને ભાજી બનાવીએ.
ચલો મિત્રો, ફાઇનલી વાડીએથી આપણે હવે ઘરે ભાગી નીકળ્યા છીએ. તો આજના વિડીયામાં બસ એટલું જ. આ મારો આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી સાથે નવા લોક સાથે કાલે મળીએ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો મિત્રો.